નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, મારી યુટ્યુબ ચેનલ સંજય પટેલમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, આજના વિડીયોની અંદર આપણે dhoran 6, વિષય છે અંગ્રેજી, જેનો પાઠ બીજો કે જે સત્ર 1ની અંદર આવે છે, જેનું નામ છે two mo chho, આ પાઠની એક્ટિવિટી 7 વિશે જોવાના છીએ. વિદ્યાર્થી મિત્રો, જો તમે મારી ચેનલમાં નવા હોય તો મારી ચેનલને જરૂરથી સબસ્ક્રાઇબ કરો, વિડીયો સારો લાગે તો લાઇક કરો, શેર કરો અને બેલ નોટિફિકેશન ઓન કરો, જેથી મારા આગળના નવા વિડીયો પણ આપને મળતા રહે. તેમજ વિદ્યાર્થી મિત્રો, આ પાઠની પીડીએફ જોવા માટે પ્લે સ્ટોરમાં જઈ અમારી એપ્લિકેશન વિશ્વગુરુ એસટીડી 1થી 12 ગુજરાતી ડાઉનલોડ કરી તમારા મોબાઈલમાં ઇન્સ્ટોલ કરો, જે તમે શરૂ કરશો તો તમને આ પ્રકારે જોવા મળશે, જેમાં બધા ધોરણની અંદર તમને ધોરણ બતાવશે. ધોરણ પસંદ કરશો એટલે વિષય બતાવશે, વિષય પસંદ કરશો એટલે પાઠ બતાવશે. જેમાં વિડીયો ઉપર ક્લિક કરશો તો તમને વિડીયો જોવા મળશે અને પીડીએફ ઉપર ક્લિક કરશો તો તમને પીડીએફ જોવા મળશે. તો આશા રાખું છું અમારી એપ્લિકેશન આપ સૌને ગમશે, જરૂરથી ડાઉનલોડ કરજો મિત્રો. તો ચાલો મિત્રો, હવે આપણે શરૂ કરીએ પાઠ બીજો, activity 7. activity 7, નીચેના વાક્યો સાંભળો અને વાંચો. તો વિદ્યાર્થી મિત્રો, આ વાક્યો દ્વારા આપણે બિફોર અને નાવ, બિફોર એટલે પહેલા અને નાવ એટલે અત્યારે, આ બંને ક્રિયાઓને ઓળખવાનો પ્રયત્ન છે તે કરવાનો છે કે પહેલા થયેલી ક્રિયા હોય તો તેને કઈ રીતે ઓળખવી અને હાલમાં જે ક્રિયા થઈ રહી હોય તેને ઓળખવી હોય તો કઈ રીતે ઓળખવી. તો તેના માટે ચાલો પહેલા આપણે વાક્યો છે તેને વાંચીએ એટલે આપણને ખ્યાલ આવશે, પછી એના ઉપરથી આપણે તારણ કાઢીશું કે કઈ રીતે ક્રિયાઓને ઓળખી શકાય. જુઓ, પેલું વાક્ય છે Jaya and I played kabaddi yesterday. તો બિફોર એટલે કે જયા અને હું કાલે કબડ્ડી રમતા હતા, તો તે ગઈકાલની વાત છે, માટે એમાં બિફોર આવશે. બીજું વાક્ય છે Mohan and Radhika are singing a bhajan in the assembly. તો મોહન અને રાધિકા અત્યારે ભજન ગાઈ રહ્યા છે, તો તે નાવ એટલે કે અત્યારે આવશે. ત્રીજું વાક્ય, Narendra is decorating his class for the Independence Day. તો નરેન્દ્ર છે તે તેના વર્ગખંડને શણગારી રહ્યો છે સ્વતંત્રતા દિવસ માટે, તો તે આજની ક્રિયા છે, માટે નાવ આવશે. ત્યાર પછી Menka celebrated her birthday last February. તો મેનકાએ ગયા ફેબ્રુઆરીમાં પોતાનો જન્મદિવસ ઉજવ્યો, તો તે બની ગયેલી ઘટના છે, માટે બિફોર આવશે. ત્યાર પછી Jayendra is writing an essay in English. તો જયેન્દ્ર છે તે અંગ્રેજીમાં નિબંધ લખી રહ્યો છે, તો તે અત્યારની ક્રિયા છે, ચાલુ ક્રિયા છે, માટે નાવ આવશે. ત્યાર પછી Mister Parmar cooked roti sabzi for guest.
મિસ્ટ્રેસ પરમારે મહેમાન માટે રોટલી અને શાક બનાવ્યું કે રાંધી રહ્યા છે કે બનાવી રહ્યા છે, બનાવ્યું હતું, તો તે અગાઉ થયેલી ક્રિયા છે, માટે બિફોર આવશે. ત્યાર પછી Sarojben washed clothes early in the morning. તો સરોજબેને પોતાના કપડાં પહેલા સવારે, વહેલી સવારે ધોયા, તો તે પણ ક્રિયા બની ગયેલી છે, માટે તેમાં પણ આવશે બિફોર. ત્યાર પછી Doctor Mehta is examining a patient at his hospital. તો ડોક્ટર મહેતા પોતાના દવાખાને દર્દીઓને તપાસી રહ્યા છે, તો તે હાલની ઘટના બની રહી છે, માટે નાવ આવશે. તો વિદ્યાર્થી મિત્રો, આની ઉપરથી આપણે જોયું કે જે ઘટનાઓ બિફોર વાળી છે તે બધી ઘટનાઓની અંદર એક વાત છે કે જે બિફોર વાળી ઘટના છે તેમાં જુઓ, ક્રિયાપદના છેડે ઈડી લગાડેલું છે. તો આની ઉપરથી આપણે તે વાક્યને ઓળખી શકીએ કે જે ક્રિયાપદના છેડે ઈડી લાગેલું હોય તે ક્રિયા ભૂતકાળમાં બની ગયેલી હોય તેવું દર્શાવે છે. અને જે ક્રિયાપદને છેડે આઈએનજી લગાવેલું છે, જુઓ, અહીં સિંગનું સિંગિંગ કરેલું છે, ત્યાર પછી ડેકોરેટનું ડેકોરેટિંગ કરેલું છે, ત્યાર પછી રાઇટનું રાઇટિંગ કરેલું છે, ત્યાર પછી એક્ઝામિનનું એક્ઝામિન કરેલું છે. એટલે કે જે ક્રિયાઓ શરૂ હોય તે ક્રિયા બતાવવા માટે આઈએનજી વાળું રૂપ છે તેનો ઉપયોગ કરવામાં આવે છે. આ રીતે આપણે ક્રિયાઓ છે તેને બિફોર અને નાવ તેમાં વર્ગીકૃત કરી શકીએ કે ક્રિયા થઈ રહી છે અથવા તો પૂરી થઈ ચૂકી છે. તો આ પ્રકારે આપણે તેનું વર્ગીકરણ કરી શકીએ. તો ચાલો હવે આગળ જોઈએ. હવે નીચે આપેલા વાક્યોને આ પ્રમાણે બિફોર અથવા નાવમાં વર્ગીકૃત કરો. તો ચાલો, હવે મેં જે કહ્યું તે પ્રમાણે તમે વાક્યોને ઓળખી શકશો. જુઓ, Ripple and Hetal prepared rangoli. તો જુઓ, ક્રિયાપદને છેડે અહીં ઈડી લગાવેલું છે, માટે આ વાક્ય છે તે બિફોર વાળું વાક્ય હશે, માટે આવશે બિફોર. ત્યાર પછી બીજું વાક્ય, Jigar and Jigisha are skipping now, skipping ropes. તો જુઓ, અહીં ક્રિયાપદને છેડે આઈએનજી લગાવેલું છે, માટે આ વાક્ય છે તે નાવ વાળું વાક્ય છે. ત્યાર પછી Prakash travelled by cycle. તો આ ટ્રાવેલેડ એટલે કે ક્રિયાપદને છેડે ઈડી લગાવેલું છે, માટે આ વાક્ય છે તે બિફોરનું. ત્યાર પછી Javed covered the open fruits. જાવેદે ખુલ્લા ફ્રૂટને ઢાંક્યા હતા. તો તેના માટે ક્રિયાપદને છેડે ઈડી લગાવેલું છે, માટે બિફોર આવશે. પાંચમું, Devangi is practising garba, તો આઈએનજી વાળું છે, માટે નાવ વાળું વાક્ય થશે. છઠ્ઠું, Nirav and Janki helped Tanvi, તો ઈડી વાળું વાક્ય છે, માટે થશે બિફોર. સાતમું, Mister Desai arranged the programme, તો આ વાક્ય અરેન્જડ ઈડી વાળું છે, માટે ઘટના બની ચૂકી છે, માટે બિફોર આવશે. આઠમું, My mother is writing a letter, તો આઈએનજી વાળું વાક્ય ક્રિયાપદ છે, માટે આપણે જોઈશું તો વાક્ય થશે નાવ વાળું. સાતમું, I walked 3 kilometers, તો અહીં ઈડી વાળું ક્રિયાપદ છે, માટે વાક્ય થશે બિફોર વાળું. ત્યાર પછી આશીષભાઈ પેસ્ટેડ ફોટોગ્રાફ્સ, તો આ પણ ઈડી વાળું ક્રિયાપદ છે, માટે વાક્ય થશે બિફોર વાળું. તો આ પ્રકારે આઈએનજી અથવા બિફોર તેના આધારે આપણે વાક્ય નાવનું છે કે બિફોરનું છે તેને વર્ગીકૃત કરી શકીએ. હવે તમને બરાબર સમજાયું હશે. ચાલો, નીચેના શબ્દોને ઈ, TER, ER કે OR લગાવી અને પૂરા કરો. તો પેલામાં થશે ડોક્ટર, બીજામાં થશે ટીચર, ત્રીજામાં થશે ફોટોગ્રાફર, ચોથામાં થશે પોટર, પછીનું engineer, officer, shopkeeper, conductor, carpenter, driver, fruit seller અને એક્ટર. તો આ પ્રકારે આપણે જે છેડે શબ્દના છેડે ઈઆર અથવા OR કે પછી TER લગાવવાનો છે તે રીતે સ્પેલિંગો છે તેને પૂરા કરી દઈશું. તો વિદ્યાર્થી મિત્રો, અહીં આપણો પાઠ 2 ની એક્ટિવિટી 7 છે તે પૂરી થાય છે. આગળના પાઠનો વિડીયો મેળવવા માટે મારી ચેનલને જરૂરથી સબસ્ક્રાઇબ કરો, તેમજ PDF જોવા માટે પ્લે સ્ટોરમાંથી અમારી એપ્લિકેશન વિશ્વગુરુ STD 1થી 12 ગુજરાતી ડાઉનલોડ કરો, જેમાં આપને dhoran 7, 6 તમામ વિષયના સ્વાધ્યાય સોલ્યુશન, સ્વાધ્યાય પોથી સોલ્યુશનની પીડીએફ જોવા મળશે. તો આશા રાખું છું અમારી એપ્લિકેશન આપ સૌને ગમશે, જરૂર ડાઉનલોડ કરજો, જે એકદમ ફ્રી છે, કોઈ પણ પ્રકારનો ચાર્જ નથી. તો તમારા મિત્રો સાથે પણ શેર કરજો. ફરી મળીશું નવા વિડીયો સાથે, ત્યાં સુધી આવજો.